આજે આપણે બનાવીશું, ઘરમાં કંઈ પણ શાક ના હોય અથવા તો શાક ખાવાનું મન ના હોય ત્યારે ફટાફટ બની જાય તેવી ટામેટાની ચટણી. તો આપણે એક પેનને ગરમ કરવા રાખ્યું છે, તો તેમાં આપણે 2 નાની ચમચી જેટલું તેલ લઈશું. આપણે અડધી નાની ચમચી જેટલું જીરું લીધું છે, એટલે આપણે જે ટામેટા સમારીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. એની ઉપર આપણે અડધી નાની ચમચી જેટલું મીઠું લઈ લઈશું, જેથી આપણે જેટલો સમય થયો છે ને આપણા ટામેટા થોડા સોફ્ટ આ રીતે થવા લાગ્યા છે. તો અત્યારે મેં 7થી 8 કળી સૂકું લસણ લીધું છે. 4 મિનિટમાં આપણા ટામેટા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ અને ગળી ગયા છે. જેટલી ખાંડ એડ કરીશું, જો તેની સાથે આપણે જે એક ડુંગળીને ઝીણી સમારીને લીધેલી તે અંદર એડ કરી દઈશું. આપણે જે લીલા મરચાં પણ સમારીને રાખેલા તે પણ અંદર એડ કરી દઈશું. ઝીણું કરી લીધું છે. તો આ ચટણીની અંદર આપણે જે ડુંગળી લીધી છે તેને થોડી કાચી જ રાખવામાં આવે છે, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં આપણે થોડા મસાલા કરીશું. તો અત્યારે મેં અડધી નાની ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર લીધો છે તે અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. નાની ચમચી આપણે સંચળ પાવડર એડ કરીશું, કાળું મીઠું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તમને જો વધુ ખટાશ પસંદ હોય તો તમે 1 ચમચી લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને તીખાશ વધુ પસંદ હોય તો તમે અંદર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અત્યારે આપણે લીલા મરચાં લીધા છે, તો અત્યારે મેં મરચું એડ નથી કર્યું, પણ તમને તીખું પસંદ હોય તો તમે કરી શકો છો. પછી આપણે થોડા લીલા ધાણા લીધા છે તે અંદર એડ કરીશું અને આપણે બધી જ વસ્તુને ફરી એકવાર મિક્સ કરી લઈશું. તો તમે પણ એકવાર આ ચટણીને જરૂરથી ટ્રાય કરજો. તો ફટાફટ બની જતી આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી ટામેટાની ચટણી. તો આ ચટણીને એકવાર બનાવીને તમે 3થી 4 દિવસ ફ્રીજમાં એરટાઇટ બરણીમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવી આપણી ડુંગળી અને ટામેટાની ચટણી બનીને તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો.